જે તે વખતે એ પોતે સાવરકુંડલા બેંકમાં બેંક મેનેજર તરીકે કામ કરતા હતા.
આરોપી કિશોર દેવજી મહેતા તરીકે ઓળખાણ જે છે તે સામે આવી છે. બેંકમાંથી ગેરકાયદેસર રકમ ઉપાડી ઉચાપત કરી આવવાની વાત સામે આવી રહી છે. બાતમીના આધારે એલસીબીની ટીમે તપાસ કરી હતી અને તપાસ દરમિયાન આરોપી કિશોર મહેતાને ઝડપી લેવાયો છે. તો આ તરફ સમાચારોમાં આગળ વાત અમરેલીની કરીએ તો અમરેલીમાં છેલ્લા 27 વર્ષથી પોલીસને હાથ તાળી આપતો આરોપી જે છે તે ઝડપાઈ ચૂક્યો છે. છેલ્લા 27 વર્ષથી પોલીસ જે આરોપીને શોધી રહી હતી તે આરોપી ફરાર જોવા મળી રહ્યો હતો અને સાથે જ 1990માં મેનેજર તરીકે ફરજ બજાવતો આરોપી એ ઉચાપત કરી અને નાસી ચૂક્યો હતો. આરોપી કિશોર દેવજી મહેતા તરીકે ઓળખાણ જે છે તે સામે આવી છે. જ્યારે હોદ્દાનો દુરુપયોગ કરી અને 27 વર્ષ પહેલા 30,000ની ઉચાપત કરી હોવાની વાત સામે આવી રહી છે. તો બીજી તરફ ચેકબુકમાં ખાતા ધારક અશ્વિન દવેની બનાવટી સહી કરી અને આ ઉચાપત આચરી હતી. જ્યારે બનાવટી ચેક આરોપીની પત્ની દ્વારા રાજકોટ બેંકમાં જમા કરાવવામાં આવ્યો હતો. બેંકમાંથી ગેરકાયદેસર રકમ ઉપાડી ઉચાપત કરી આવવાની વાત સામે આવી રહી છે. ત્યારે 1998માં સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી અને 1998 બાદ 2025માં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એટલે કે 25 વર્ષથી આડેગાળે આજે આરોપી છે તે નાસ્તો ફરતો હતો, પોતાનું નામ બદલી નાખ્યું હતું. જ્યારે ફરિયાદ બાદ આરોપી દંપતી ફરાર થઈ ચૂક્યું હતું. છેલ્લા 27 વર્ષથી આરોપી વોન્ટેડ તરીકે જાહેર થઈ ચૂક્યો હતો. જ્યારે અમરેલી એલસીબીને આરોપી પાલીતાણા વિસ્તારમાં હોવાની બાતમી મળી. બાતમીના આધારે એલસીબીની ટીમે તપાસ કરી હતી અને તપાસ દરમિયાન આરોપી કિશોર મહેતાને ઝડપી લેવાયો છે. આરોપી પત્ની મીનાક્ષીબેનનું વર્ષ 2023માં નિધન થઈ હોવાની વિગતો પણ હાલ પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે 27 વર્ષથી નાસ્તો ફરતો આરોપી આખરે પોલીસની પકડમાં આવી ચૂક્યો છે અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી જે છે તે કરવાના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે.
અમરેલી જિલ્લા પોલીસ તરફથી જે અલગ અલગ ગુનાના કામે, કોર્ટ તપાસના કામે જે આરોપીએ નાસ્તા ફરતા છે તે આરોપી પકડવા માટે ખાસ ઝુંબેશના રૂપે કામ કરવામાં આવે છે. આપ સૌ જાણો છો, ભૂતકાળમાં પણ જિલ્લામાં જે 25-30 વર્ષથી 20 વર્ષના ઉપરના અને 10 વર્ષના ઉપરના કેટલાક આરોપીને જિલ્લા પોલીસે પકડી પાડેલ છે. એમાં જ એક આજરોજ એક છેલ્લા 28 વર્ષથી 1998માં એક ચીટિંગનો ગુનો દાખલ થયેલ છે. એના જે મુખ્ય આરોપી હતા, આરોપી કિશોરભાઈ દેવજીભાઈ મહેતા, મૂળ રહે મોરબી. જે તે વખતે એ પોતે સાવરકુંડલા બેંકમાં બેંક મેનેજર તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ બેંકમાંથી 90માં નીકળ્યા પછી 98માં એ વ્યક્તિએ બેંકમાંથી જે ભોગ બનનાર ફરિયાદી અશ્વિનકુમાર દવે છે એમનું નામનું ચેક લઈને 98માં એક બેંકમાં એને ચેક ઉપરથી પૈસા ઉપાડેલા હતા અને એ જે પૈસા ઉપાડેલા હતા એ પોતાની વાઈફ મીનાક્ષીબેનના નામે ઉપાડેલા હતા. તો જે તે વખતે 98માં એમ કેસ એટલે કોર્ટના હુકમ ઉપરથી એક ચીટિંગની ફરિયાદ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હતી અને તે કામના એ બંને આરોપી છેલ્લા 28 વર્ષથી નાસ્તા ફરતા હતા. જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો, મુખ્યત્વે પેરોલ ફરલોની ટીમે આમાં અલગ અલગ દિશાએ મહેનત કરી, તપાસ કરી. આ કામના જે તે વખતના લાગતા વળગતા તપાસના કાગળો હતા એ કાગળોના અભ્યાસ કરીને આ કામના એક આરોપી, જે મુખ્ય આરોપી કિશોરભાઈ મહેતા છે, એને પકડવામાં આજે સફળતા મળેલ છે. સાથે સાથે આ કામના જે બીજા આરોપી એમની પત્ની મીનાક્ષીબેન છે એ બાબતે પણ એ મૃત્યુ પામેલ છે, તે બાબતની જે પણ પ્રક્રિયા એનું નામ કમી કરવા બાબત તે પણ હાથ ધરવામાં આવેલ છે. જેથી જિલ્લા પોલીસે એક 28 વર્ષથી નાસ્તો ફરતો આરોપી પકડીને એક સરાહનીય કામગીરી અમરેલી જિલ્લા પોલીસ તરફથી કરવામાં આવેલ છે.